નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલામાં જૂની અદાવતમાં ઈશ્વરિયા ગામના યુવકની હત્યા બનાવને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ, પોલીસ તપાસ શરૂ. સાયલા તાલુકા 11 સાયલામાં જૂની અદાવતમાં બે ભાઈ પર છ શખ્સોએ હુમલો કર્યો હતો. બે ભાઈઓની કાર સાથે આરોપીઓ કાર અથડાવીને સમગ્ર બનાવને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કર્યો. જોકે ગંભીર ઇજાગ્રસ્ત યુવકને સાયલા સરકારી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જતા તબીબોએ મૃત જાહેર કર્યા હતા. મૃતદેહને પેનલ પીએમ માટે રાજકોટ ખસેડવામાં આવ્યો છે. ઘટનાને પગલે પોલીસે દોડી આવી અને પોલીસે તપાસ હાથ ધરી છે. જૂની અદાવતમાં છ શખ્સોએ મૃતકની કાર સાથે પિકઅપ વાન અથડાવીને ઢોરમાર મારીને મોત નીપજ્યું. સાયલા તાલુકાના ઈશ્વરીય ગામના રણછોડ ઉર્ફે રસિક તેના ભાઈ અરજણ આયા ગામથી પોતાના ગામ ઈશ્વરિયા તરફ ક્રેટા કારમાં જતા હતા, જે દરમિયાન જૂની અદાવત લઈ મરડિયા સાયલા માર્ગ ઉપર બોલેરો કારમાં આવેલ છ શખ્સોએ ક્રેટા કાર સાથે પોતાની કાર અથડાવી હતી અને ક્રેટા કારમાં સવાર રણછોડ ધાંધરને હાથે અને પગે માર માર્યો હતો. જ્યારે તેની સાથે રહેલા અર્જણ ભાગી છૂટ્યો અને 108 એમ્બ્યુલન્સ સાયલાની સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ રણછોડને મૃત જાહેર કર્યો. ઘટનાની જાણ થતાં લીંબડી ડીવાય એસપી, એસઓજી સહિત પોલીસનો કાફલો હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. આ બનાવમાં મૃતક રણછોડના ભાઈ અર્જણભાઈએ સાયલા હોસ્પિટલમાં રુદાતલા ગોપાલભાઈ ગેલાભાઈ રુદાતલા અને કેશુભાઈ સામતભાઈ રુદાતલાનું નામ લખાવ્યા છે. બનાવની જાણ થતાં મૃતકના સમાજના મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા અને આ બનાવ અંગ લીંબડી ડીવાયએસપીએ જણાવ્યું કે સામસામે વાહન અથડાવીને મારામારીનો બનાવ બનતા વધુ ઈજા પહોંચતા રણછોડભાઈનું મોત નીપજ્યું છે. જ્યારે પોલીસ આરોપીને પકડવા માટે જુદી જુદી ટીમ બનાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં મૃતક યુવક પૂર્વ એપીએમસીના ચેરમેન અને પૂર્વ તાલુકા પંચાયત કારોબારી ચેરમેન ગેલાભાઈ ધાંધરનો ભત્રીજો છે. મૃતકના પક્ષના લોકો દ્વારા આશરે 6થી 12 મહિના પહેલા આરોપી પક્ષના લોકો ઉપર હુમલો કરી ફ્રેક્ચર જેવી ઈજાઓ પહોંચાડી હતી, જેનું મનદુખ રાખી હુમલો કરાયો હતો અને આરોપીઓ દ્વારા સમગ્ર બનાવને અકસ્માતમાં ખપાવવા જતા બનાવ અંત હત્યામાં પરિણમ્યો. સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા સ્થિતિ સામે અને સવાલો ઊભા થયા છે અને વારંવાર હત્યા અને મારામારીની લૂંટ જેવા બનાવો વધ્યા જાય છે અને થોડાક દિવસ પહેલાં જાહેરમાં એક યુવતીને છરીના ઘા મારી હત્યા કરી દેવામાં આવી હતી. જાણે કાયદાનો ડર ન હોય તેવું લાગી રહ્યું છે. જાહેરમાં મર્ડર અને લૂંટ અને ફાયરિંગ જેવી ઘટનાઓ બનતા રહે છે, ત્યારે આવા લોકોને કાયદાનું ભાન કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. સુરેન્દ્રનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જાય છે. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.